અંબાલાલ પટેલની નવી આગાહી. પશુપાલકો માટે આવી મોટી ખુશખબર. ખેડૂતોને વીસ હજારની સહાય. રેશન કાર્ડ ધારકો માટે છેલ્લી ત્રીસ તારીખ. બસેરા યોજના. આધાર કાર્ડ અપડેટ માટે મહત્વના સમાચાર. પાક નુકસાનને લઈને મહત્વના સમાચાર. ગૌચરણ જમીન માટે સરકારનો મોટો નિર્ણય. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસના નવા ભાવ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. તો મિત્રો, આ બધા સમાચારની આપણે વિગતે માહિતી મેળવી તે પહેલાં જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા છે તે મિત્રો ફટાફટ આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી રોજે રોજના અપડેટ તમારા સુધી પહોંચી શકે. અંબાલાલ પટેલની નવી આગાહી. ગુજરાત ઉપર બાવીસથી પચીસ તારીખ સુધીમાં ભારે વરસાદી ઝાપટા પડશે. સત્યાવીસ સપ્ટેમ્બરથી ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. નવથી દસ ઓક્ટોબર સુધીમાં સૂર્ય ચિત્રા નક્ષત્રમાં આવતા વરસાદી સિસ્ટમ બનશે. સોળથી સત્તરમાં ભારે વરસાદની હલચલ થવાની શક્યતા છે. વેલમાર્ક લો પ્રેશર અને ડિપ્રેશનની અસરથી મધ્ય અને પશ્ચિમ ભારતમાં આંતર મોસમીય પરિવર્તનથી વરસાદ ખેંચી લાવતા પરિબળો વધુ મજબૂત બનતા વીસ તારીખ સુધીમાં સારો વરસાદ પડી શકે છે. સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયા પહેલા વરસાદ અગાઉ રાજ્યમાં પચાસ ટકા ઘટ ઘટ્યો હતો, પરંતુ છેલ્લા કેટલાક દિવસોમાં પડેલા વરસાદની ઘટ નવ ટકા ઘટીને એકતાલીસ ટકાએ પહોંચી છે. જેમાં ગુજરાતમાં સામાન્ય કરતાં ચુમ્માલીસ અને સૌરાષ્ટ્રમાં સાડત્રીસ ટકા ઓછો વરસાદ પડ્યો છે. પરંતુ આઠથી ચૌદ સપ્ટેમ્બર દરમિયાન મધ્યમથી ભારે વરસાદને લીધે ચોમાસાને અંતે વરસાદની પચીસ ટકા જેટલી ઘટ રહેવાની શક્યતા છે. પશુપાલકો માટે આવી મોટી ખુશખબર. રાજ્યના પશુપાલકોને પશુઓ ખરીદવા અથવા પશુઓના એકમ બનાવવા માટેની સહાય જાહેર કરવામાં આવી છે. જેમાં અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિ તથા અન્ય પશુપાલકોને એકથી વીસ દુધાળા પશુપાલ પશુઓ ખરીદવા માટે એક એકમ સ્થાપવા માટે બેંક ધિરાણ પર બાર ટકાના વ્યાજના દરે સહાય મળશે. ઉપરાંત પચાસ દુધાળા પશુઓ ખરીદવા માટે સાત પોઈન્ટ પચાસ ટકાના દરે વ્યાજ સહાય તથા ડેરી ફાર્મ સ્થાપવા માટે બાંધકામ માટેના પચાસ ટકા અથવા તો પાંચ લાખ સુધીની સહાય મળશે.
ખેડૂતોને વીસ હજારની સહાય. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજીના પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતીની પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ તથા પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ વીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. રેશન કાર્ડ ધારકો માટે છેલ્લી ત્રીસ તારીખ. રેશન કાર્ડ ધારકો માટે સરકાર તરફથી રાહતના સમાચાર આવ્યા છે. સરકારે પીડીએસ અંતર્ગત રેશન લેનારા લાભાર્થીઓ માટે રેશન કાર્ડને આધાર સાથે લિંક કરવાનો સમયગાળો ત્રણ મહિના લંબાવી દીધો છે.
આજના સૌથી મોટા ખેડૂત સમાચાર.
કેન્દ્રીય ખાદ્ય વિભાગ તેમજ સાર્વજનિક વિતરણ વિભાગે જાહેર કરેલી સૂચનામાં જણાવ્યું છે કે હવે રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની પ્રક્રિયા ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે.
અમરેલી જિલ્લામાં મોટા ભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ સફેદ તલ અને કાળા તલનું વાવેતર કરવામાં આવતું હતું. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં મગફળીના એક હજાર ત્રણસો રૂપિયા સુધીનો ભાવ હતો. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ તેરસો એકાવન રૂપિયાથી લઈને પંદરસો એકતાલીસ રૂપિયા સુધી ભાવ નોંધાયો હતો.
અગાઉ આ પ્રક્રિયા માટે ત્રીસ જૂન સુધીનો સમયગાળો આપવામાં આવ્યો હતો.
આજે કપાસની સાતસો મણની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં ચણાની પણ જણસીની હરાજી કરવામાં આવી હતી.
બસેરા યોજના. ગુજરાત રાજ્યમાં શ્રમિકોના હિતમાં આજે અમદાવાદ ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજના અંતર્ગત પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસનું ખાતમુહૂર્ત કર્યું હતું.
ચણાનો ભાવ એક હજાર સાઠ રૂપિયાથી લઈને અગિયારસો બાવન રૂપિયા સુધીનો ભાવ બોલાઈ રહ્યો હતો.
આ યોજના હેઠળ શ્રમિકોને કામકાજના નજીકના સ્થળે આવાસ મળશે. ત્રણ વર્ષમાં ત્રણ લાખ શ્રમિકોને આશ્રય આપવાનો ટાર્ગેટ છે. છ વર્ષથી નાના બાળકોને વિનામૂલ્યે રહેવાની જગ્યા મળશે. પાંચ રૂપિયાના ટોકનના દરે આવાસ અપાશે. આ માટે પંદરસો કરોડની જોગવાઈ છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા અને રાજકોટના કુલ સત્તર સ્થળોએ લગભગ પંદરસો શ્રમિકો માટે હંગામી આવાસ યોજના બનશે. એક વ્યક્તિના એક દિવસના પાંચ રૂપિયાના ભાડામાં પાયાની સુવિધા મળશે. આધાર કાર્ડ અપડેટ માટે મહત્વના સમાચાર. આધાર કાર્ડ અપડેટ કરવાને લઈને સરકારે મોટો નિર્ણય લીધો છે. આ અંતર્ગત ફરી આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખ લંબાવવામાં આવી છે. યુઆઈડીએઆઈએ પર માહિતી આપી છે કે મફત આધાર કાર્ડ અપડેટની સમયમર્યાદા ચૌદ સપ્ટેમ્બરના રોજ સમાપ્ત થઈ રહી હતી, જે હવે ત્રણ મહિના માટે લંબાવવામાં આવી છે. એટલે કે હવે તમે ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી આધાર કાર્ડને મફતમાં અપડેટ કરી શકશો. દસ વર્ષ કે તેથી વધુ ઉંમરના આધાર કાર્ડમાં તમામ માહિતી અપડેટ કરો. પાક નુકસાનને લઈને મહત્વના સમાચાર. ખેડૂતોને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ખેડૂતોના હિતમાં ફાયદાકારક છે, પરંતુ ખેડૂતોને પાક વીમા સંબંધિત સમસ્યાના નિરાકરણમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તાજા સમાચાર એ છે કે હવે ખેડૂતોના પાક વીમા સંબંધિત સમસ્યાઓના ઉકેલ માટે ટોલ ફ્રી નંબર ચૌદ ચુમ્માલીસ સાત જારી કરવામાં આવ્યો છે. આ નંબર પર ફોન કરીને ખેડૂતો પોતાની ફરિયાદ નોંધાવી શકે છે. ફરિયાદનો તાત્કાલિક નિકાલ કરવામાં આવશે. ગૌચરણ જમીન માટે સરકારનો ફટકો. ગૌચરની જમીનને લઈને ઉદ્યોગો આપી દેવાની સરકારની નીતિઓ હવે નહીં ચાલે. ગૌચરની જમીનને હાથ લગાવતા પહેલા સરકારે પણ રાખવું પડશે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન. ગૌચરોની જમીન લઈ લીધા બાદ સરકાર દ્વારા દૂરના અંતરે નવી જમીન ફાળવતા તથા ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની રીટ કરવામાં આવી છે, જેને લઈને હાઈકોર્ટ ગૌચરની જમીન મુદ્દે સરકારને ફટકારો લગાવતી પહેલા તમે ગૌચરણ લ્યો અને પછી કોર્ટમાં કહો છો કે જમીન નથી, એ ચાલશે નહીં હવે.
રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસના તાજા ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસ, મગફળી અને લસણ સહિતના પાકોની આવક થઈ રહી હતી. આજે માર્કેટ યાર્ડમાં શાકભાજીની નવી આવક થઈ નથી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતો ભાવ મળતો હોવાથી ખેડૂતો અહીંયા પોતાનો પાક લઈને આવે છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસની મલબત આવક થઈ હતી. આજે યાર્ડમાં ચાર હજાર બસો ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. કપાસના ભાવની વાત કરી લઈએ, જેમાં કપાસનો ભાવ અગિયારસો પચાસ રૂપિયાથી લઈને ચૌદસો સિત્તેર રૂપિયા સુધીનો ભાવ હતો. કપાસના ભાવની વાત કરતાં આજે તો છેલ્લા ઘણા સમયથી કપાસના ભાવમાં પંદરસો રૂપિયાની આસપાસ રહ્યો છે, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો.